નસવાડી જૂથ ગ્રામ પંચાયતના સફાઈ કામદારો પગાર વધારવાની માંગણી સાથે હડતાલ પર ઉતર્યા છે. ગ્રામ પંચાયત હાય હાયના સૂત્રોચ્ચાર કર્યા છે. નસવાડી જૂથ ગ્રામ પંચાયતના એકવીસ જેટલા સફાઈ કર્મચારીઓ કામદાર તરીકે ફરજ બજાવે છે અને તેઓને ત્રણ હજારથી ચાર હજાર રૂપિયા જેટલું વેતન દર માસે આપવામાં આવે છે. જ્યારે આ કર્મચારીઓ ત્રીસ પાંત્રીસ વર્ષ કરતાં વધુ સમયથી ગ્રામ પંચાયતમાં ફરજ બજાવે છે, પરંતુ ગ્રામ પંચાયતના સત્તાધીશો આ સફાઈ કામદારોને નજીવા પગારે કામગીરી કરાવે છે. સરકારી લઘુત્તમ વેતન ધારા હેઠળ સફાઈ કર્મચારીઓને પગાર કરવા માટે વખતો વખત પરિપત્રો કરવા છતાંય ગ્રામ પંચાયતના સત્તાધીશો પગાર ન વધારતા સફાઈ કર્મચારીઓ ગ્રામ પંચાયત કચેરી બહાર હડતાલ પર ઉતરી ગયા છે અને તેઓનો આક્ષેપ છે કે ગ્રામ પંચાયતના સત્તાધીશોને પગાર વધારવા માટે માંગણી કરીએ છે તો કાઢી મૂકવાની ધમકી આપે છે. ચાર હજાર પગારમાં ઘરનું ગુજરાન ચાલતું નથી અને બાળકોને અભ્યાસ કરાવી શકતા નથી. બાળકોને શિક્ષણ આપવા માટે નાણાંની બચત થતી નથી, જેના કારણે અમારા બાળકો અભણ રહી ગયા છે. બજારોમાં અલગ અલગ વેપારીઓ પાસેથી ઉધાર લાવીને ઘર ચલાવીએ છીએ. ગ્રામ પંચાયત નિયમિત પગાર પણ આપતી નથી, જેને લઈને હડતાલ પર ઉતર્યા છે અને ગામની સફાઈ અટકાવી દીધી છે અને તેમની માંગણી સંતોષવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ભૂખ હડતાલ પણ કરશે. ગ્રામ પંચાયતના સત્તાધીશો જ્યાં સુધી પગાર વધારવાની બાંહેધરી નહીં આપે ત્યાં સુધી કામગીરી નહીં કરે તેવી ચીમકી પણ ઉચ્ચારી છે.
એમની માગણી છે પગાર વધારાની, મુખ્ય માગણી છે એમની. હવે એ માગણીના અનુસંધાને આપણે ગ્રામ પંચાયતની બોડીની મિટિંગ કરીશું અને મિટિંગમાં જે નિર્ણય લેવાશે એ પ્રમાણે આપણે અમલ કરીશું. કચરાની જે મુખ્ય સમસ્યા છે એના માટે આપણે નવા કર્મચારીઓ જે વિસ્તારો ખૂટે છે, નવા કર્મચારીઓ ખૂટતા વિસ્તારોમાં લઈશું અને જે ખૂટતા વિસ્તારમાં નવા કર્મચારીઓના લીધે સફાઈનો પ્રશ્ન આપણો સોલ્વ થઈ જશે.
અત્યારે સ્વચ્છતા સપ્તાહની ઉજવણી થઈ રહી છે, બીજી તરફ સફાઈ કામદારો હડતાળ પર ઉતરી જતા શું આગળ વ્યવસ્થા કરવામાં આવશે?
હાલમાં આપણે જે કર્મચારીઓ જે હડતાલ પર છે એમને આપણે વાત કરીએ છીએ એમાં હડતાલ સમેટવા માટે અને કામમાં જોડાઈ જવા માટે અપીલ કરીએ છીએ અને એમનો જે પ્રશ્ન છે પગાર વધારાનો એને આપણે એમને બાંયધરી આપીએ છીએ કે જે નિર્ણય પંચાયત લેશે એ પ્રમાણે એમના પગાર વધારાની માગણી સંતોષાશે.
કેટલો વર્ષો વીતી ગયા છે અને અમારી માંગ એવી છે કે અમારો પગાર વધારો કરો. અને અંગાડી અમે કહેવા જઈએ તો સરપંચ સાહેબ અમને એવું કહે કે તમારાથી જે થાય તે તમે કરી શકો. તો અમારા આટલા પગારમાં અમને શોષણ થતું નહીં, અમારા બાલ બચ્ચા પાછળ પડી ગયા છે. તો અમારી માંગ એટલી છે કે સાહેબ અમારો પગાર વધારો કરો.
પગાર વધારો નહીં કરે તો શું કરશો આગળ?
અમારો પગાર વધારો નહીં કરે તો પછી અમે સાહેબ ભૂખ હડતાલ પર ઉતરીશું. સવારના આઠ વાગ્યે તો સાહેબ અમારા સાડા અગિયાર બાર વાગી જતા રહે છે. એટલું અમે કામગીરી કરીએ છીએ તોય છતાં અમને પંચાયત અમને પૂરો પગાર આપી પણ શકતા નથી. અમે પગારની માંગ કરીએ છીએ તો અમને જેમ ફાવતમ.
કે અમારો પગાર વધારો અને એકથી દસ તારીખમાં પગાર તમે કરી દો. બસ આટલું અમે કહીએ છીએ તો વારંવાર અમને ધમકી આપે છે, તમને છૂટા કરી દઈશું. હવે છૂટા અમને કરી દઈશું, અમે આટલી ઉંમરમાં કઈ જઈએ?
ખાઈએ છીએ.
હે, હવે એ તો અમારે વિચારવું પડે ને. હે, બસ અમે પગારની માંગણી કરે એટલે છૂટા કરવાની જ ધમકી આપે.
અમે ચાર કલાક કામ કરીએ, સવારમાં આઠથી અગિયાર વાગ્યા સુધીનું.
કેટલો પગાર આપવામાં આવે છે?
કોકને ત્રણ આપે છે, બીજોને ચાર આપે છે, એવી રીતના.
તેમાં ઘર ચાલે તમારું?
કશું જ નહીં. હું મોંઘવારીમાં શું ચાલે છે?
કર્મચારી સેવાભાવી સેવા કરી રહ્યા છે, એવા કર્મચારી શોષણ શા માટે કરી રહ્યા છે? તો સરકાર આંધળી છે, સરકાર જોઈ શકતા નહીં, પંચાયતની ચેકિંગ કરી શકતા નહીં. કેટલી ગ્રાન્ટો આવે છે અહીંયા, લાખો કરોડો ગ્રાન્ટો રોજની આવકો ક્યાં ફાળવે છે, ક્યાં મૂકે છે? તો એની તાત્કાલિક ચકાસણી થવી જોઈએ. આટલું મારું કહેવું. જે પૂર્ણ જે અમારા પગારની બારામાં અમે હડતાલ કરેલ છે, જે અમારી માંગ છે, અમારી માંગ પૂર્ણ થાય તો અમારે હડતાલ ઉઠાવી લઈશું.
કામગીરી ડબલ આપી છે. બે બે કિલોમીટરની રેન્જ પર જે નસવાડી તાલુકો છે, હવે એમ એમ કહે છે કે તાલુકો પૂરો થતાં સુધી તમારે કામગીરી કરવી, નહીં કરો તો તમને છૂટા કરી. જબરજસ્તી અમારા પર કરે છે આ લોકો. પછી અમે કહીએ છીએ કે ભાઈ આટલું બધું તો અમારથી ના થાય, તમે ચાર હજાર રૂપિયા પગાર આપો છો સફાઈ કામદારને, તો સફાઈ કામદારો આટલી બધી ધમકી કેમ આપો છો? હે, તો અમે એવું કહીએ છીએ તો તમને છૂટા કરી દઈશું, ચલો નીકળો, ધક્કા મારી કાઢી મિલે છે બહાર. તો અમારા બૈરા લોકો બિચારા શું કરે, કંટાળી ગયા છે કે હવે અમારે કરવું નથી, તો તમે કોઈ રસ્તો કાઢો. તો મેં એક રસ્તો એવો કાઢ્યો છે સફાઈ કામદારનો કે તમે ભૂખ હડતાલ કે હડતાલ કરી દો, અહીંયા આગળ ના જશો, મરી જાઓ, અહીંયા આગળ લાંબી ખેંચી કાઢો, ના પગાર વધારે ત્યારે કંઈ નહીં, એવું જાઓ જાઓ.
કેટલા વધારવાની માંગણી તમારે?
હવે ચાર હજાર રૂપિયા પગાર આપી રહી છે પંચાયત, અને હવે અમારી છે વીસ હજારની માંગણી છે, વીસ હજાર આપે તો કામગીરી કરવાની. આટલી મોંઘવારીમાં શું થાય? નેવુંની સાલમાં મારી ભરતી થયેલી છે, તો આજે નેવુંની સાલથી આટલું બધું શોષણ ચાલુ ચાલુ રહ્યું છે, એટલું મેં જોતો આવ્યો છું. અને આ તો મારી પહેલાંના બધા રહેલા છે, તો એ બીજા બધા મરી ગયા અને જે આ બીજા એમના છોકરા બોકરા અત્યારે આ ચાર હજારમાં કામ કરી રહ્યા.